નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં ભગવાન શિવની આરાધના માટેનું સૌથી પવિત્ર અને મહાન તહેવાર છે, જે ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવારને ભગવાન શંકર અને માતા પાર્વતીના પવિત્ર મિલનની યાદમાં ઉજવવામાં આવે છે. માન્યતા મુજબ આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનો વિવાહ સંપન્ન થયો હતો. ઉપરાંત એવું માનવામાં આવે છે કે આ રાત્રિએ ભગવાન શિવ તાંડવ નૃત્ય કરીને બ્રહ્માંડમાં સૃષ્ટિ સંહાર અને ફરીથી સર્જનની શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું. મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી 2025 બુધવારના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 26 ફેબ્રુઆરીએ સવારે 11 વાગીને 8 મિનિટ વાગ્યે શરૂ થશે અને 27 ફેબ્રુઆરી સવારે 8 વાગીને 54 મિનિટ સમાપ્ત થશે. શિવ પૂજાનો શ્રેષ્ઠ સમય નિશ્ચિત કાળમાં માનવામાં આવે છે, જે મધરાતે 12 વાગ્યાને 9 મિનિટ વાગ્યાથી બપોરે 12 વાગ્યાને 59 મિનિટ વાગ્યા સુધી રહેશે. આ સમયે શિવલિંગ પર અભિષેક કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિનું મહત્વ એવું છે કે આ દિવસે ભગવાન શિવની ભક્તિથી વ્યક્તિના બધા જ પાપો નાશ પામે છે અને તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાન શિવની પૂજા, વ્રત અને રાત્રિ જાગરણ કરવાથી વિશેષ ફળ મળે છે. મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ રાખીને શિવપૂજા કરવી વિશેષ મહત્વની માનવામાં આવે છે. ઉપવાસના સમયમાં ભક્તો ફળ આહાર લે છે અને ભગવાન શિવનું સ્મરણ કરે છે. મહાશિવરાત્રિના દિવસે દાન ધર્મ કરવું પણ પુણ્ય કામ માનવામાં આવે છે. ગરીબો અન્નદાન, કપડાં, દક્ષિણાનો દાન અને દવાઓનું વિતરણ કરીને ભક્તો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરે છે. આ દિવસે કાળા તલ અને ગોળનું દાન કરીને પિતૃદોષથી મુક્તિ મેળવી શકાય છે. ઘીનો દીવો પ્રજ્વલિત કરીને શિવલિંગની આરતી ઉતારવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. મહાશિવરાત્રિ એ માત્ર ધાર્મિક તહેવાર નથી, પરંતુ આ પવિત્ર દિવસ આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટેનો અવસર છે. આ દિવસે શ્રદ્ધા અને સત્ય મનથી ભરેલી ભક્તિ અને પૂજા દરેક પ્રકારના સંકટોને દૂર કરીને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. મહાશિવરાત્રિએ ભક્તિપૂર્વક કરેલા ઉપાયો અને વ્રત વ્યક્તિના જીવનમાં આર્થિક સમૃદ્ધિ, આરોગ્ય અને મોક્ષ પ્રદાન કરે છે. મહાશિવરાત્રિના આ પવિત્ર દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરીને જીવનમાં સુખ શાંતિ મેળવવા અને દુઃખ કષ્ટોથી મુક્તિ મેળવવા માટે કરોડો ભક્તો મંદિરોમાં ભક્તિભાવથી ઉમટી પડે છે. શિવભક્તો શિવલિંગ પર અભિષેક કરીને તેમના આશીર્વાદ મેળવવા માટે આ દિવસની રાહ જુએ છે. મિત્રો, હવે આપણે શિવરાત્રિના આ અમીર બનવાના 7 ચમત્કારી ઉપાયો કથાની માધ્યમથી સમજીએ.
આ સ્ટોરી વિજયના જીવનની આસપાસ ગૂંથાયેલી છે, જેને નોકરીમાં સફળતા ન મળવાથી નિરાશ અને આર્થિક સંકટમાં છે. તે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ભગવાન શિવના 7 ઉપાયો અજમાવવાનું નક્કી કરે છે. મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ તે પહેલા હજુ સુધી વિડીયોને લાઇક કર્યો ન હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અથવા તો જય ભોલેનાથ જરૂર લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌ પર હંમેશા બની રહે. કથામાં આગળ વધીએ. પ્રાચીન કાળની વાત છે. એક સુંદર અને સમૃદ્ધ નગર હતું, જેમાં ચારેય બાજુ પહાડો અને હરિયાળીથી ઘેરાયેલું હતું. આ નગરનું નામ શ્રીનગર હતું. શ્રીનગરના લોકો ભક્તિ, પરિશ્રમ અને પ્રામાણિકતાને જીવનનો મૂળ મંત્ર બનાવી રાખ્યો હતો. અહીંના લોકો ભગવાન શિવના પરમ ભક્ત હતા અને શિવરાત્રિના પવિત્ર તહેવારને મોટા ઉમંગ સાથે ઉજવતા. આ નગરમાં વિજય નામનો યુવક રહેતો હતો. વિજય નિર્દોષ હૃદયનો અને મહેનતુ સ્વભાવનો હતો. તે રોજે સવારે સૂર્યોદયથી પહેલા જાગી જાય અને મહાદેવના મંદિરે જઈને અભિષેક અને પ્રાર્થના કરતો. વિજયનું જીવન શાંત અને સરળ હતું, પરંતુ તે નિત્ય આર્થિક તંગીનો સામનો કરતો રહેતો. હંમેશા મહેનત કરવા છતાં તેને ધંધામાં નુકસાન જ મળતું. વિજયના કુટુંબમાં તેના માતા પિતા, પત્ની લક્ષ્મી અને બે નાના બાળકો હતા. વિજયનું વ્યાવસાયિક જીવન કુંભારના કામ સાથે જોડાયેલું છે. માટીના ઘડા, વાસણો અને મૂર્તિઓ બનાવીને બજારમાં વેચતો, પરંતુ વધતા ખર્ચા અને ઘટતા નફાના કારણે તેનો ધંધો દિન પ્રતિદિન ડૂબતો જતો હતો. આર્થિક મુશ્કેલીઓએ તેની જીવનશૈલીને ભારે અસર કરી હતી. દિવસના અંતે જ્યારે તે ઘરે પરત ફરતો ત્યારે લક્ષ્મીના ચહેરા પર ચિંતાની લહેરો જોઈને તેની નજર નીચે વળી જતી. લક્ષ્મી બહુ સમજદાર અને ધૈર્યવાન સ્ત્રી હતી. તે વિજયને હંમેશા હિંમત આપતી અને કહેતી કે આર્થિક તંગી કાયમ નથી રહેતી, મહાદેવ પર વિશ્વાસ રાખીએ તો નક્કી કંઈક તો ચમત્કાર થશે. પરંતુ વિજયના મનમાં પ્રશ્નો ઉઠતા, મહાદેવની ઉપાસના કરું છું, ધર્મનું પાલન કરું છું, છતાં આર્થિક પરેશાનીઓ કેમ છે? એક દિવસ વિજય ખૂબ જ નિરાશ અને હતાશ બની ગયો. તે પોતાના નસીબને દોષ આપી રહ્યો હતો. પોતાના દુઃખોને હળવા કરવા માટે તે ગામની બહાર આવેલી પ્રાચીન શિવ મંદિરે ગયો. આ મંદિર અત્યંત પ્રાચીન હતું અને કહેવાતું હતું કે અહીં ભગવાન શિવની અદ્વિતીય કૃપા વર્ષો સુધી વરસતી રહી છે. મંદિરમાં શાંતિ અને પવિત્રતાનો માહોલ હતો. દીપકની ઝળહળતી જ્યોત અને ધૂપની સુગંધિત વાતાવરણમાં વિજયનું મન શાંતિ અનુભવવા લાગ્યું. તે શિવલિંગના સમક્ષ બેસી પોતાની પરેશાનીઓ વિશે મહાદેવને કહેવા લાગ્યો, જાણે તે શિવ સાથે પોતાની દરેક ચિંતા વહેંચી રહ્યો હતો.
ત્યારે જ ત્યાંથી એક દિવ્ય પુરુષ પ્રવેશ કર્યો. સફેદ વસ્ત્રમાં વિમલ અને તેજસ્વી ચહેરાવાળા આ મહાત્મા કોઈ સાધારણ વ્યક્તિ ન હતા. તેમની આંખોમાં અપાર શાંતિ અને જ્ઞાનની ઉજાસ હતી. વિજયના મનમાં તેમને જોઈને જ આદરની લાગણી જાગી. મહાત્મા મન સ્મિત સાથે આગળ વધ્યા અને વિજયને કહ્યું કે વત્સ, શા માટે આટલો ચિંતિત છો? વિજયના હૃદયમાં દબાયેલી લાગણીઓ પલકભરમાં જ બહાર આવી. તેને પોતાની આર્થિક તંગી, કુટુંબની સમસ્યાઓ અને ધંધાની કઠિનાઈઓ વિશે મહાત્માજીને વાત કરી. મહાત્માએ શાંતિથી દરેક વાત સાંભળી અને હળવા સ્વરે પૂછ્યું, તમે મહાશિવરાત્રિ વિશે જાણો છો? વિજય થોડો જિજ્ઞાસા સાથે કહ્યું, હું જાણું છું કે આ ભગવાન શિવની પૂજાનો વિશેષ દિવસ છે, પરંતુ આ દિવસ અને મારી આર્થિક સમસ્યાઓ વચ્ચે શું સંબંધ? મહાત્માએ મલકાતા જણાવ્યું, મહાશિવરાત્રિ એ માત્ર ઉપવાસ કે પૂજા માટેનો દિવસ નથી. આ એ રાત્રિ છે જ્યાં ભગવાન શિવ પોતાની અનન્ય કૃપા વરસાવે છે. જે શ્રદ્ધાપૂર્વક અને યોગ્ય રીતથી પૂજા કરે છે તેને આર્થિક સમૃદ્ધિ અને ધનનો વરદાન મળે છે. વિજય આશ્ચર્ય સાથે પૂછ્યું, મહાનુભાવો, શું સાચે જ મહાશિવરાત્રિએ આર્થિક સંકટ દૂર થઈ શકે છે? મહાત્માજીએ નિડર સ્વરે કહ્યું, હા, જો આ દિવસે નિશ્ચિત ઉપાયો કરશો તો નિશ્ચિત રીતે તમારું ભાગ્ય બદલાશે. મહાશિવરાત્રિએ 7 અચૂક ઉપાયો કરવામાં આવે તો દરેક પ્રકારની આર્થિક તંગી દૂર થાય છે. વિજય તેના મનમાં આશાની કિરણ ફૂટી. તેને લાગ્યું કે તેના દરેક પ્રશ્નોનો ઉકેલ આ મહાત્માજી પાસે છે. તે મહાત્માના ચરણોમાં નમન કરીને બેસી ગયો અને વિનમ્ર સ્વરે વિનંતી કરી, મને આ ઉપાયો વિશે વિગતે જેમ સમજાવો. મહાનુભાવ, હું ઈચ્છું છું કે મારા કુટુંબને આર્થિક સુખ અને સમૃદ્ધિ મળે. મહાત્માએ કરુણાભરી નજરથી વિજયને જોયો અને કહ્યું, હવે હું તને મહાશિવરાત્રિના 7 અચૂક ઉપાયો વિશે વિગતે સમજાવું છું. આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરવાના છે અને નિશ્ચિત રીતે તારા જીવનમાં સુખ અને સંપત્તિ લાવશે. મહાત્માએ વિજયને સમજાવ્યું કે મહાશિવરાત્રિના દિવસે વહેલી સવારમાં શુદ્ધ મનથી શિવલિંગ પર કાચા દૂધ અને ગંગાજળ સાથે અભિષેક કરવો જોઈએ. દૂધની શીતળતા અને પવિત્રતા ભગવાન શિવને પ્રસન્ન કરે છે. દૂધ અહંકારને દમન કરે છે અને મનને શાંતિ આપે છે, જે શિવ પૂજાનું મૂળ તત્વ છે. સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી મનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને આર્થિક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિજય આ ઉપાય સાંભળીને ઉત્સાહથી ભરાઈ ગયો. તેણે મહાત્માની સલાહનું પાલન કરવાનું નક્કી કર્યું. તે રાત્રે જાગ્રત મનથી દરેક તૈયારી કરી. વહેલી સવાર થઈ પંખીઓના મીઠા કલરવ વચ્ચે વિજય ઉઠી ગયો. તે સ્વચ્છ મનથી કાચું દૂધ અને પવિત્ર ગંગાજળ લઈને મંદિરે પહોંચ્યો. મંદિરમાં શિવલિંગને નિહાળતા જ તેની અંદર ભક્તિભાવ જાગ્યો. તેનું મન શાંતિ અને શ્રદ્ધાથી ભરાઈ ગયું. વિજય દૂધને ધીમેથી શિવલિંગ પર ચડાવવાનું શરૂ કર્યું. તે સમય દરમિયાન તેની જીભ પર ઓમ નમઃ શિવાય મંત્ર નિધિથી થતો રહ્યો. પ્રત્યેક મંત્ર ઉચ્ચાર સાથે આંતરિક શાંતિનો અનુભવ થતો ગયો. દૂધના થોડા થોડા બિંદુઓ શિવલિંગ પર છલકાતા જ તેના મનમાં ભય અને ચિંતાનો નાશ થવા લાગ્યો. જ્યારે અભિષેક પૂર્ણ થયો ત્યારે વિજય શાંતિપૂર્વક પ્રાર્થના કરી. તેનું મન નિર્વિકાર બન્યું. પરંતુ તે જ દિવસે સાંજે અજાયબી બની. લાંબા સમયથી અટકેલી તેની પેમેન્ટના પૈસા અચાનક મળી ગયા. જે વ્યક્તિ પૈસા આપવાને વારંવાર ટાળી રહી હતી તે પોતે જ પૈસા લઈને આપી ગયો. વિજયને આ ઘટના પર વિશ્વાસ ન હતો આવી રહ્યો. આટલી જલ્દી ઉપાયનો અસરકારક પ્રભાવ જોઈને તે મૌન રહી ગયો. વિજયને સમજાઈ ગયું કે આ કોઈ યાદચ્છિક ઘટના ન હતી, પરંતુ ભગવાન શિવની કૃપા હતી. કાચા દૂધના અભિષેક અને ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી તેની આર્થિક લાભ મળ્યો હતો. વિજયનો વિશ્વાસ મજબૂત બન્યો અને તેને ભગવાન શિવની ભક્તિમાં અનંત શક્તિઓનો અનુભવ થવા લાગ્યો. તે શિવ ભક્તોમાં તત્પર થયો અને મનમાં આનંદનો અહેસાસ કર્યો. મિત્રો, મહાત્માએ વિજયને બીજા ઉપાય વિશે સમજાવ્યું કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને બિલીપત્ર ચડાવવાથી ધન વૃદ્ધિનું આશીર્વાદ આપે છે. બિલીપત્ર ભગવાન શિવને અતિ પ્રિય છે, કારણ કે તેમાં ત્રણ પાંદડા હોય છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સમન્વયનું પ્રતીક છે. બિલીપત્રના પાવિત્ર્ય અને તેની શુદ્ધતાથી શિવજી તૃપ્ત થાય છે અને ભક્તોને સૌભાગ્ય, ધન સંપત્તિનો આશીર્વાદ મળે છે. બિલીપત્ર સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી જીવનના દરેક કષ્ટોનું નિવારણ થાય છે અને આરોગ્ય, સમૃદ્ધિ તેમજ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. મંત્રની આ મહિમા સાથે મહાત્માએ વિજયને મંત્રનો જાપ શીખવાડ્યો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પૃષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મોક્ષીય મામૃતામ. વિજય આ ઉપાય સાંભળીને ભાવ વિભોર થયો. તે પવિત્ર મનથી પીપળાના વૃક્ષ નીચે બેસીને બીલીપત્ર તૈયાર કરે છે. હળવા પવનમાં પાંદડાની સુગંધ તેને પ્રેરણા આપતી હતી. બીલીપત્રના પાંદડા હળવા પાણીમાં ધોઈને તે શિવલિંગ પાસે પહોંચે છે. શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરતા જ તેની અંદર ભક્તિની લાગણી ઊભી થાય છે. તે મંત્રના જાપ સાથે પાંદને શિવલિંગ પર સજાવવા માંડે છે. મંત્રનો દરેક શબ્દ તેના મનમાં ઉર્જાનો પ્રવાહ વધારતો હતો. મંત્રના જાપ સાથે વિજયને મનની શાંતિ અને અંદરથી આત્મબળ મળવાનું અનુભવાય છે. મહામૃત્યુંજય મંત્રના આધ્યાત્મિક સ્પંદનો અને બિલીપત્રના અર્પણથી વિજયને એક આગવી શક્તિનો અનુભવ થાય છે. તે માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ અનુભવવા લાગે છે. તેને અંદરથી અમુક સકારાત્મક બદલાવનો અહેસાસ થવા લાગે છે. થોડા સમય બાદ વિજય ઘરના આંગણામાં બેસી રહેલો હોય છે, ત્યારે જ આ ગામના જાણીતા શાહુકાર ત્યાં આવે છે. વિજય તેને જોતા જ આશ્ચર્યચકિત થઈ જાય છે. શાહુકાર પોતાના જૂના દેવાનું કાગળ હાથમાં ધરતો છે.
અને હસતા હસતા કહે છે, વિજય, તું હવે કર્જ મુક્ત છે. હું તને વધુ ભયમુક્ત અને ખુશહાલ જોઈ શકું છું, એ જ મારી ઈચ્છા છે. વિજયના મોઢે સ્મિત આવી જાય છે. તેને લાગણી થાય છે કે આ મહાશિવરાત્રિનો ઉપાયનો ચમત્કાર છે. મહામૃત્યુંજય મંત્ર અને બિલીપત્રના અર્પણથી જીવનમાં અશક્ય લાગતા કામો પણ શક્ય બન્યા છે. તેને મહાત્માના ઉપદેશમાં રહેલા રહસ્યને સમજી લીધું. મિત્ર, મહાત્માએ વિજયને ત્રીજો ઉપાય સમજાવ્યો. મહાશિવરાત્રિના દિવસે શિવ તાંડવ સ્તોત્રનું પાઠ કરવું. આ સ્તોત્ર ભગવાન શિવના તાંડવ નૃત્યનું વર્ણન કરે છે, જે રાવણે પોતાની ભક્તિથી પ્રસન્ન કરવા રચ્યું હતું. શિવ તાંડવ સ્તોત્રમાં એવો આભા અને શક્તિ છે કે તેનું પાઠ કરવાથી વ્યક્તિના તમામ કષ્ટો દૂર થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો મુજબ આ સ્તોત્રનું પવિત્ર મનથી પાઠ કરવાથી દુર્ભાગ્યનો નાશ થાય છે અને ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. મહાત્માની સલાહ અનુસરી વિજય સાંજના સમયે નજીકના શિવ મંદિરે જાય છે. મંદિરમાં શાંતિ અને પવિત્રતા અનુભવીને તે શિવલિંગ સામે બેસી શિવતાંડવ સ્તોત્રનું પાઠ કરવાનું શરૂ કરે છે. સ્તોત્રના દરેક શ્લોક સાથે વિજયના મનમાં અદ્ભુત ઉર્જા પ્રવર્તે છે. તે અનુભવ કરે છે કે તેની અંદરનો ભય અને નિરાશા દૂર થઈ રહી છે. શ્લોકના પાઠ સાથે મંદિરનું વાતાવરણ પવિત્ર સ્પંદનોથી પ્રફુલ્લિત થઈ જાય છે. જ્યારે વિજય પાઠ પૂરો કરે છે ત્યારે અચાનક તેનો ફોન વાગે. વિજય ફોન ઉપાડે છે અને તેને ખબર પડે છે કે જૂના ગ્રાહકે મોટી ઓર્ડરની પુષ્ટિ આપી છે, જેનાથી તેના ધંધામાં અપેક્ષિતથી વધારે નફો થશે. આ સમાચાર સાંભળીને વિજયના ચહેરા પર આનંદ છલકાય છે. આ અચાનક મળેલી સફળતા પર વિજય આશ્ચર્યચકિત થાય છે. તે મહેસૂસ કરે છે કે આ માત્ર સંજોગ નથી, પરંતુ ભગવાન શિવની અનુકંપા છે. શિવતાંડવ સ્તોત્રના પાઠ દ્વારા તેને જીવંત ઉર્જા અને આર્થિક લાભ બંને મળ્યા. આ અનુભવે વિજયને શિવ ભક્તિમાં વધુ શ્રદ્ધા અને વિશ્વાસ મળ્યો. મિત્ર, મહાત્માએ વિજયને ચોથા ઉપાય વિશે જણાવ્યું કે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. રુદ્રાક્ષ ધારણ કરવાથી મનની એકાગ્રતા વધે છે અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. વિજય શ્રદ્ધાપૂર્વક રુદ્રાક્ષ ધારણ કરે છે. તે અનુભવ કરે છે કે તેના વિચારોમાં શાંત અને સ્પષ્ટતા આવી છે. થોડા દિવસોમાં તેને નવા વ્યવસાય માટે પાટનગરથી આમંત્રણ મળે છે, જ્યાંથી ધન લાભની શક્યતાઓ અનંત છે. વિજય ખુશ થાય છે અને મહાત્માના આ ઉપાયની અસરકારકતાને નમન કરે છે. મિત્રો, મહાત્માએ પાંચમો ઉપાય સંજોગો સાથે સમજાવ્યો કે મહાશિવરાત્રિના દિવસે કાળા તલનું દાન કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. કાળા તલનું દાન કરવાથી આરોગ્ય અને આર્થિક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિજય શિવ મંદિરે જઈ કાળા તલનું દાન કરે છે અને ઘરના મંદિરમાં પણ દીપ પ્રજ્વલિત કરે છે. દાન કરતાની સાથે જ તેને અંતર આત્માની શાંતિ મળે છે. થોડા જ દિવસોમાં તેના પારિવારિક મતભેદો દૂર થાય છે અને ઘરમાં આનંદનું વાતાવરણ ફેલાય છે. વિજયને આ ઉપાયની શક્તિની અહેસાસ થાય છે અને તે ભગવાન શિવનો આભારી થાય છે. મહાત્માએ વિજયને છઠ્ઠો ઉપાય વિશે શીખવ્યું કે મહાશિવરાત્રિની રાત્રે શિવલિંગ સમક્ષ શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરવાથી દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. વિજય શ્રદ્ધા ભાવે ઘીના દીપક પ્રજ્વલિત કરે છે અને જ્યોતિષમ પતે નમઃ મંત્રનો જાપ કરે છે. દીપકની અજવાળામાં વિજયને તેના દરેક દુઃખો બળી રહ્યા હોવાનો અનુભવ થાય છે. અચાનક તેના જૂના સહપાઠીની મુલાકાત થાય છે, જે તેની સાથે નવી વ્યવસાયિક ભાગીદારી માટે હાથ મેળવે છે. વિજયને અપાર લાભ થાય છે. મિત્રો, મહાત્માએ અંતમાં વિજયને મહત્વપૂર્ણ ઉપાય સમજાવ્યો. મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની એક સાથે પૂજા કરવી. મહાત્માએ કહ્યું કે શિવ અને પાર્વતીના મિલનનો આ દિવસ અતિ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે તેમને અખંડ સૌભાગ્ય અને સૌહાર્દનું આશીર્વાદ મળે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે શિવ અને પાર્વતીની અનયુક્ત આરાધનાથી પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને એકતા વધે છે. આ સાથે જ આર્થિક સમૃદ્ધિ અને સફળતા પણ પ્રાપ્ત થાય છે. વિજય મહાત્માજીના માર્ગદર્શનને અનુસરીને પોતાની પત્ની લક્ષ્મી સાથે શ્રી પાર્વતીજીની પૂજાની તૈયારી શરૂ કરે છે. ઘર સાફ કરી પવિત્ર સ્થાન પર શિવલિંગ અને પાર્વતી માતાની મૂર્તિ સ્થાપિત કરે છે. તે કોમળ હૃદયથી ફૂલો, બીલીપત્ર, કાચું દૂધ, ઘી અને મધ વડે અભિષેક કરે છે. લક્ષ્મી વિજય સાથે બેઠી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ સાથે પૂજા કરતી રહે છે. તેમના મુખ પર ભક્તિ અને શાંતિનો પ્રકાશ છલકાય છે. પૂજા પછી વિજય અને લક્ષ્મી શિવ પાર્વતીજીની ભક્તિપૂર્વક આરતી ગાય છે. આરતીના પવિત્ર સ્વરો સાથે આખા ઘરમાં દિવ્ય ઉર્જાનો અનુભવ થાય છે. પૂજા પૂર્ણ કર્યા બાદ વિજય પરિવાર સાથે પ્રસાદનું વિતરણ કરે છે અને સૌ સાથે ભક્તિભાવથી શિવ ભજન કરે છે. પૂજા સમાપ્ત થયા પછી અચાનક જ વિજયને ખાસ વ્યાવસાયિક ડીલની સુસમાચાર મળે છે, જેનાથી મોટા આર્થિક લાભનો રસ્તો ખુલે છે. આ સાથે જ પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સમર્પણ વધે છે. ગૃહમાં હંમેશા ખુશહાલી અને શાંતિ છવાય છે, જે આનંદ અને સમૃદ્ધિનો અનુભવ કરી આકર્ષિત થાય છે.
તે સમજે છે કે શિવ પાર્વતીની અનયુક્ત પૂજાની અદ્ભુત શક્તિએ તેમના પરિવારને અનન્ય આશીર્વાદ આપ્યા છે. મહાત્માના આ ઉપાયના ચમત્કારને જોઈને વિજયને ભગવાન શિવ અને માતા પાર્વતી પર અખંડ શ્રદ્ધા અને ભક્તિનું અનુસંધાન થાય છે. મિત્રો, વિજયના જીવનમાં આ 7 ઉપાયો દ્વારા આર્થિક સમસ્યાઓ દૂર થઈ ગઈ. તે આનંદિત થઈ ભગવાન શિવનો આભારી બની છે. તે સમજ્યો કે શ્રદ્ધા, ભક્તિ અને સત્ય નિષ્ઠાથી કરવામાં આવેલા કાર્ય ફળ અવશ્ય મળે છે. વિજયને પ્રેરણા મળી કે બીજા લોકો સુધી પણ આ ઉપાય પહોંચાડે. તે પોતાના ગામમાં ભગવાન શિવની કથા અને મહાશિવરાત્રિના ઉપાયો અંગે જ્ઞાન ફેલાવે છે. કથાનો અંત એ શીખ સાથે થાય છે કે મહાશિવરાત્રિના પાવન દિવસે શ્રદ્ધાપૂર્વક આ 7 કામ કરીને ભગવાન શિવની કૃપાથી જીવનમાં આર્થિક સમૃદ્ધિ અને સુખ શાંતિ મેળવી શકાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ધન્યવાદ.